Vadodara ની કલેક્ટર કચેરી ખાતે જે ખેડૂતો છે તેમના દ્વારા ઓર્ગેનિક ખેતી દ્વારા ઉત્પાદન કરેલું જે વસ્તુઓ છે તેનું વેચાણ કરતા ગ્રાહકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. એટલે કે જે શહેરીજનો છે, સાથે જ કલેક્ટર કચેરી ખાતે જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે, સાથે જ આવનાર જે લોકો છે તેમના દ્વારા પ્રાકૃતિક ખેતીથી જે ઉત્પાદન કરેલું ફળો છે, લીલા શાકભાજી છે, અનાજ છે, તમામ જે વસ્તુઓ છે તેનું સીધું વેચાણ થતાં જ ગ્રાહકો દ્વારા સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ખેતીની વાત કરીએ ત્યારે ખેતરમાં દવા, પાણી, ખાતરની સાથે કિસાનોની મહેનત પણ ગણવામાં આવતી હોય છે. કિસાનો આત્મનિર્ભર બને તે માટે વિવિધ જોગવાઈઓ શરૂ થઈ છે. ખેડૂતો હવે પોતાનો માલ કે ઉપજને વેચવા સીધા માર્કેટ પહોંચે છે અને જેના કારણે ખેડૂતોને અને ખરીદી કરતા લોકોને લાભ મળે છે. અંજારની જેમ હવે Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શાકભાજીનું વેચાણ જાન્યુઆરી મહિનામાં શરૂ કરવામાં આવ્યું હતું. આત્મા પ્રોજેક્ટ Vadodara દ્વારા કિસાનો માટે સુધરાઈ સાથે સંકલન સાધી કૃષિ પોષક વ્યવસ્થા ઊભી કરી છે. દર સોમવારે ખેડૂતો દ્વારા સીધું વેચાણ થાય, સ્વચ્છ, શુદ્ધ, સાત્વિક વસ્તુઓ મળતા લોકોની ભીડ પણ ધીમે ધીમે વધતી દેખાઈ રહી છે. દર સોમવાર અને ગુરુવારે સવારે 11થી 4 વાગ્યા દરમિયાન શુદ્ધ સાત્વિક ફળો, શાકભાજી અને અનાજનું વેચાણ થઈ રહ્યું છે, જેનો શહેરીજનોએ સારો પ્રતિસાદ આપી આવકાર્યો છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા ગ્રાહકોને શાકભાજી, કઠોળ અને અનાજનું સીધું વેચાણ શહેર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવનાર લોકો અને કચેરીમાં કામ કરતા લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે તેવું ખેડૂત ભાઈઓએ જણાવ્યું હતું.
જાન્યુઆરીથી આ વેચાણ કેન્દ્ર ચાલુ છે કલેક્ટર ઓફિસમાં. હું વાઘોડિયા તાલુકા વ્યારા ગામમાંથી આવું છું, વિજય પટેલ. અને સારો પ્રતિસાદ મળે છે પબ્લિકનો. પ્રાકૃતિક કૃષિમાં તુવેર, હળદર, ચોખા, હળદરનું અથાણું, રીંગણ, વાલોર.
શું ટાઈમથી હોય છે ને કેટલા ટાઈમ સુધી, કેટલા તારીખે તમે દિવસ?
દર ગુરુવારે અને દર સોમવારે 11થી 2નો સમય હોય.
આપનું નામ?
પટેલ વિજયભાઈ ભૈલાલભાઈ, ગામ વ્યારા, તાલુકો વાઘોડિયા, જિલ્લો Vadodara.